નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે વાગ્યા છે સવારના આઠ અને દાડો ઉગી આવે છે. રેખાડી સવાર સવારની કપડાં ધોવા બેસી જાય છે. સવારનું એને કંઈ કામ ના હોય, બસ કપડાં ધોવાનું હોય એટલે કપડાં કીધું ફટાફટ ધોવા છે. મારે હવે જવું છે ખેતરમાં. ખેતરમાં તો જો એક કાલનું કામ હતું બધું પટી ગયું છે અને આપણે બાકી રહ્યું છે. My Bakudi, Bakudi is my my Bakudi is my Rekha. હવે જવું છે કે ડાયરેક્ટલી ખેતરમાં. ખેતરમાં જઈ થોડા ઘણો ધંધો કરવો પડશે. ઘરે તો બધા એમને બેઠા છે. હિરલને તાવ આવ્યો લાગે. હીરો તાવ આવ્યો? મારી હિરલને તાવ આવ્યો છે. જો ઉઠીને હોઈ ગઈ છે. જો આ તો ફૂલ તાવ આવ્યો છે. હીરા બતાવે, મોટો બતાવે. હિરલને મારે ફૂલ તાવ આવ્યો છે, હોઈ ગયા હો.
હિરલ શું ખાય? મોસંબી. રઘુનાથ કાકો હોવા વેડવા શાક કરવા. હા, પેટમાં ના દુખે હોવાથી.
જો હવે પેલી વરિયાળી રાયડું ઉખાડી પરું. હવે ઓનામાં અમે ત્રીજા નંબરનું મશીન લાવ્યું છે. આ મશીનથી આ ટાઈપની વરિયાળી ખોદવાની છે. આ વરિયાળી ખોદવાનું ચાલુ છે. જો એ પાછળ ઊભી બધી વરિયાળી, પેલી સાઈડ હતું એ બધું ખોદી નાખ્યું. બે મજૂર લાયા છે. આ એને અઢીસો રૂપિયા મજૂરી છે. જે ખાવું પીવું એના ઘરનું ને ખાલી બીડી અને બાકસ લઈ આવવાની અને એક બુધાલા અને એક મસાલો. પેલા સાઈડમાં બેઠા એ તો ખાલી મફતમાં આવે છે, એનો કોઈ હોતો નથી. અને આ બધું આપણે હજી ખોદવાનું પડ્યું છે. આના તમને રોજ બ્લોગ જોવા મળશે હો, કેટલો કેટલો નેદણ છે. આ જો હવે આ રીતનું ખોદવાનું ચાલુ છે. જો આવું ચોખ્ખું કર્યું છે. અને નેદણ છે ને કેમેરા ખબર છે? ઓન કેમેરા કોમેન્ટમાં લખો કે ઓન નામ નેદણમાં શું કેમેરા. જો આવું નેદણ છે. આ આ અમારે બધું અમે ખોદ્યું હતું ને, રાયડું છે ઘણું બધું હતું, ખોદી રહ્યા કોણ. આજ તો બધું પટાયું. એડામથી તો સીધા છે, પણ એડામથી તો પટ્યું પડ્યું. પણ એમાં શું કરવાનું? આ પાથરા પડ્યા બધા રાયડા ના છે. આ બધું નેદણ નેદ્યું છે. આ બધા પાથરા પડ્યા. આમ વરિયાળી તમે ચોક ચોક ડોકો દેખાતો હશે તો આટલેથી ને આટલું બધું આ બધા પાથરા પડ્યા ને, આ સાઈડ બધું નેદે વગર પડ્યું. આ બધું વરિયાળી વરિયાળીથી ચોક દેખાય છે, કોઈ વાતો નથી. અહીંયા રેખાડી નેદે છે, કીધું એ ફટાફટ નેદે. આપણે તો જે છે છે. આ સાઈડ રાયડો છે, રાયડો તો માપનો છે.
પડી ગઈ, હવે ઘરે જવું છે.
હીરા ઘૂણી લે રો.
હવે જે લેવાનો એ લો, ઘણી બી લો હવે પડ્યું છે. હવે ઘરે જવું છે.
ઓલે વાટકી ની
અંધારું પડી ગયું છે, દાડો હાથમાં ગયો. હીરા હેડો ઘરે હવે.
ઢાઢ હા આ ઘરે એમને ઢાઢ પડવાને આવે.
આટલેથી આટલું નહીં દિવસે આટલેથી આ તો જો ટાઈટ પડતી.
ઓલે થાર નથી લેવાને થોડોક પડે.
સારનો ભારો કોણ મારો સંપલ એને પહેરવા જડે. સારનો ભારો કરેલો પડ્યો છે પહેરા બરો. લે સારનો ભારો ખડકો હેડો, હું ઉપાડી લો હેડો. હીરા ઓલું ટીપન લેતી આવી.
આવું કરવું તું તો ચમ ગોડો કર્યો, પ્રેમ ના ગમ્યો કે ઘરવાળો હારો મળ્યો.
ભારો કીધું ફટાફટ હવે બધા બરો ભારા ઉપાડીને ઘરે જવાનો છે. ઘરે પાડીને ભેંસ ગાય રોટીને ઢબો અને પૂરીને કાળી ને બધે થઈ, એટલે એ અનુસાર નોખવી પડશે. સ્પીકર બહાર ઉડી જાય ને સારનો ભારો ફટાફટ બોધે પરો, હું ઉપાડી લઉં. હમણાં રેખાડી છે એ ઠરેલી છે. ચેમ ઓલી ઠરે છે?
ઢાઢ આવે છે.
એટલે એને ઢાઢ આવે છે, એ ઠરે છે. હીરાને હીરા તમારે સ્પીકર ઉડી ગયું, હીરાને સ્પીકર ઉડી ગયો છે. તો હવે ભારો લીધો રો ઘરે અને હવે ઘરે જવું છે.
હેડો
હેડો રોમો બામો બધા ઘરે હેડો.
રામ હેડો ચાની જઈ જા ચાની જા નહીં રામ હેડ.
ચાને રમો જાની ક્યાં થાય?
તારા આધાર કાર્ડ માં તે સિમ લઈ આલજે અને બોલી આગળ તો ગાબુ તો
તમે તમે ચમ ઠર્યા પર? તમે ઠરી ગઈ ઠરી.
આ કાર્ડ
હવે હમણાં ધીરું છે, ધીરું ઉતરવા મળ્યું છે. કીધું હવે જેટલો ઉતરે એટલો ઉતરે. બે બે એકલી ચડી આવેલી છે. ગીત ગાવે કે તારા આધાર કાર્ડ ઉપર સીમ લઈ આલજે.
આ કાર્ડ બાલી આ કાર્ડ ભાગી નાખશું સુલામ બાળી નાખજે.
નોતે મસ્તી કરે એટલે આખો દાડે કામ કરી કરીને થાકે ને એટલે બસ તો મસ્તી કરવાની હોય કે ન મસ્તી કરે. અને ચેડે ગટુ ઠરતા થકડ હેડી આવે છે. ગટુ કેમ શું કે શું કરવા ઠરો છો આટલો બધો?
હાલ ભાગરા પેલો શું કહેવાય નેદવાનો કાઠ પડી.
શું આવે
તમે ચાલ ને
નેદવાનો કાંઠો પડ્યો કમલે. આ કાર્ડ ભાગ.